મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સરસ સરસ વેરાયટીનો ખજાનો બતાવવાના છે. એક હજાર વાળી સાડી આપણે વિડીયોમાં બતાવી હતી સવારે, તો ઝડપથી બધી પૂરી થઈ ગઈ. તો હજી એ ટાઈપની સાડીની ડિમાન્ડ છે, તો એના કરતાં આપણે થોડુંક ઊંચું વર્ક, મિરર વર્ક ને થોડુંક હેવી બધું લઈને આવી ગયા છે. એકદમ યુનિક સ્ટાઇલની પેટર્ન જુઓ તમે, બારસો ને પચાસ રૂપિયાની. આ બધી આપણે થોડી હેવી રેન્જની સાડીઓ જ બતાવીશું અત્યારે. કલર બધા બહેનોની પસંદગીના નવા નવા કલર આપણે પેલા ખોલીએ છીએ. બારસો ને પચાસ રૂપિયામાં આખાની હેન્ડવર્ક અને મિરર વર્ક બે આવશે. આખી સાડી હેન્ડવર્ક ને મિરર વર્ક બે છે. જો આખી સાડીમાં બહુ એટલે બહુ મસ્ત વેરાયટી છે.
હેલો, હે, તમે તમે કઈ કઈ સાઈડ ઊભા છો અત્યારે?
આ જો એનો પાલવ, અને આમાં પાલવની અંદર લેરિયા છે.
અરે, ટીંબાવાડી નહીં, મધુરમ.
જો
હા, આગળ આપણે વંથલી જાય ને એ સાઈડ આવો.
પાલવમાં લેરિયા, આખામાં હેન્ડવર્ક, મિરર વર્ક, સાડીમાં આખામાં હેન્ડવર્ક, થોડુંક વધારે રીચ છે ઓના કરતા.
હા, મધુરમમાં છે. મધુરમમાં પછી આવશે ગેટ આવશે ગેટ પછી એપલ રોડ આવશે, એપલ રોડ પછી અમારી દુકાન આવશે.
આ જો,
રોડ ઉપર જ છે બેન, ઈ રોડ ઉપર જ આવજો ને, એ રોડ ઉપર જ મીરાનો બોર્ડ.
અને હવે એનું બ્લાઉઝ બતાવી દઉં છું. આ કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનો બ્લાઉઝ છે. જો પોસ્ટર બધામાં આ રીતના પોસ્ટર પીસ જ આવશે. જેવો કલર છે એવું જ પોસ્ટર આવશે, કારણ કે આ પ્રીમિયમ ક્વોલિટી છે. માર્કેટમાં તમને અઢારસો બે હજારથી નીચે નહીં મળે. બારસો ને પચાસ રૂપિયામાં. મરચંટા કલર, મરૂન કલર, મસ્ત મરૂન કલર છે. જો મેથી પીળો કલર, અને એમાં એક એક સાણી આવી છે
નામ પછી.
બ્લેક કલર છે. કોઈને બ્લેક ગમતો હોય તો બ્લેક એ છે. બધાય મસ્ત કલર છે. એક આ બ્લેક, એક આ મેથી પીળો, રિપીટ કરી દઉં છું. એક આ મરૂન જો, એક આ મરચંટા, અને એક આપણે ખોલીને બતાવ્યું આખું એ કાપડ જો મસ્ત છે, એકદમ સિલ્કી મસલિન છે એવું આવે ને એવું મલકોટન છે, આખું સિલ્કી મલકોટન. એમાં હવે આપણે બીજી પેટર્ન બતાવીએ છીએ. આમાં પણ આખામાં છે હેન્ડવર્ક, પ્યોર ઓરિજિનલ હેન્ડવર્ક છે. જો આમાં આપણે મરૂન કલર ખોલીએ, એકદમ શાઇનિંગ વાળું મલકોટન આવે ને એ છે. બધું પ્યોરમાં લાઈવ લાઈવ બતાવી દઈએ તમને પીસ ખોલીને, ઓરિજિનલ ને રિયલ. જો એક નંબર આઈટમ છે, બારસો ને પચાસ. નહીં લેવી હોય અને લેવાની ઈચ્છા થઈ જશે એવી સરસ આઈટમ છે. એનું બ્લાઉઝ જોઈએ, ઝેરી લીલા કલરનું કોમ્બિનેશન છે, બ્લેક નથી, ખાસ કરીને કહી દઉં. આખામાં કોમ્પ્લિમેન્ટ છે.
બારસો ને પચાસમાં આવું. પોસ્ટ આ પાઉચ આવશે બધામાં. આ કલર બધાને બતાવી દઉં છું. એમાં ઝેરી લીલાની જગ્યાએ મરચંટા કલર છે, આમાં મરૂન કોમન છે. એક ઝેરી લીલો અને સામે વિરુદ્ધમાં મરૂન કલર આવશે. પોસ્ટર જો આ રીતના બધામાં આવશે. એક બીટ કલર, એમાંય ઝેરી લીલાનું કોમ્બિનેશન છે. પોસ્ટર આપો એનું બીટ કલરની સાડીનું. આ જો એક મરચંટા કલર છે, મસ્ત છે બધા. એક મરચંટા કલર, એની અંદર એક આ બીટ કલર, ઝેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે બારસો ને પચાસમાં. ઝેરી લીલામાં એક મરૂનનું કોમ્બિનેશન અને મરૂનની સાથે ઝેરી લીલાનું કોમ્બિનેશન બારસો ને પચાસ રૂપિયામાં મસ્ત મજાની સાડી બતાવી. હવે આપણે પિયાની બતાવીએ. આ જો
હમ હમ.
લાવીએ બ્લેક ખોલીને બતાવી. આ જો ખાટલી વર્ક બહુ હાલે છે, ખાટલી વર્ક. આખી સાડીનો લુક જુઓ તમે, મસ્ત લુક આવે છે સાડીનો. ખોલીને બતાવું છું. એમાંય તમને નીચેના ભાગમાં આ રીતનો મસ્ત બોર્ડર પટ્ટો, ઉપરના ભાગમાં બોર્ડર પટ્ટો, આખી સાડીમાં મિરર વર્ક આવશે અને સાથે આ છે આ ખાટલી વર્ક છે, હેન્ડવર્ક. ખાટલી વર્ક કહેવાય ને, ખાટલી વર્ક ને હેન્ડવર્ક. હવે જો સાડીનો લુક આખો, એનું બ્લાઉઝ છે આખું. બ્લાઉઝની અંદર પણ મિરર વર્ક અને બોર્ડર પટ્ટો બંને આવશે. ચૌદસો ને પચાસ રૂપિયામાં છે ખાલી. આ એનો પાલવ છે, પાલવ જુઓ, આખી સાડીનો લુક જુઓ, આ એનું પોસ્ટર, એના કલર બતાવી દઉં છું. એક આ મહેંદી કલર, એમાં એક આ મરૂન કલર, એમાં એક આ મરચંટા કલર અને એમાં એક આ મેથી કલર, મેથી પીળો કલર છે. આ જોઈ લો, મેથી પીળો કલર અને એક બ્લેક કલર. બધા કલર એકી સાથે જોઈ લો, મસ્ત કલર છે બધા. આ રીતના આખો સાડીનો લુક આવવાનો છે અને બ્લાઉઝ બધામાં આ રીતના હશે. જોઈએ ચૌદસો ને પચાસ રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીનું કપડું, એકદમ હળવું ફૂલ. આ ભાવમાં આ વસ્તુ ન મળે, કારણ કે આની અંદર કાપડની ફૂલ એટલે ફૂલ પાવરફુલ ગણાવતા છે કાપડની. આ જોઈએ હવે આપણે આ આઈટમ બતાવીએ છે. આ છે પંદરસો રૂપિયાની, એકદમ એટલે એકદમ પ્રીમિયમ ક્વોલિટી ને આખી ઝીણી પેટર્ન આવશે, અજરક જેવું. આ તમને દેખાય છે બ્લાઉઝ, આ પાલવ. આની અંદર પોસ્ટર એ નથી આવતું, તોય પંદરસો રૂપિયા ભાવ રહેશે. આખી સાડી છે,
હાલો.
આ જોઈ લો, આખી સાડી જોઈ લો, સાથેનું બ્લાઉઝ જોઈ લો, કોન્ટ્રાસ્ટ મેચિંગમાં આવશે, નેવી બ્લુ કલરનું બ્લાઉઝ. પંદરસો રૂપિયામાં સાડી જો, મસ્ત સાડી છે. આખી સાડીમાં પાલવમાં રિયલ હેન્ડવર્ક, મિરલ વર્ક, નીચેના ભાગમાં મસ્ત પોમપોમ આવશે, લટકણ, ઉપરના ભાગમાં બોર્ડર પટ્ટો, બોર્ડર પટ્ટામાં પણ હેન્ડવર્ક અને મિરલ વર્ક બંને. અને નીચેના બોર્ડર પટ્ટાની ડિટેલ આપી દઉં. આ બતાવ્યું, આ નીચેનો બોર્ડર પટ્ટો છે, મોટો છે એ. આ જો, આ નીચેનો બોર્ડર પટ્ટો, એમાં રિયલ હેન્ડવર્ક અને મિરલ વર્ક. અને આ ઉપરની નાની બોર્ડર પટ્ટી છે, એમાંય તમારે હેન્ડવર્ક આવશે. આખામાં તમારે મિરલ વર્ક છે. આ ઝીણી બુટી છે, ઓરિજિનલ છે, ક્યાંય ખડી નહીં આવે. જો ઊંધી સાઈડમાં જોઈ લો તમે, ક્યાંય ખડી નહીં આવે. આખું તમને લાઈવે લાઈવ, જાણે તમને એમ થવું જોઈએ કે અમે મીરા હોલમાર્ટમાં રૂબરૂ જઈને ખરીદી કરી આવી, એ રીતના પીસ બતાવું છું. પંદરસો રૂપિયામાં બીજું પીસ જોવો તમે, આપણી પાસે મહેંદી કલર અને મરૂન કલર છે, જોઈ લો. અને એમાં બ્લાઉઝ એ મહેંદી કલરનું આવશે. આ તો બધા રોલ પાલિશ કરેલા છે તો આખા નથી ખોલતા. આ તમને આઈડિયા આવી જાય આખી સાડીનું, જોઈ મસ્ત છે, પંદરસો રૂપિયામાં. વીઆઈપી ક્વીન બ્રાન્ડની આઈટમ છે. હવે એક લાસ્ટ છે, આમાં તો એક જ પીસ રહ્યો છે, બે બે પીસના કેટલોક આવે તો એક જ પીસ છે. એક બ્લેક કલર વાળું આપણે ખોલતા તને વયું ગયું છે. આ જો એનો પાલવ, એનો બ્લાઉઝ. હવે બતાવું છું સાડી. સાડી જો, સાડીમાં એનું બ્લાઉઝ, સાડીનો ભાગ અને આ પાલવનો ભાગ. પંદરસો રૂપિયામાં. મટીરિયલ છે પ્રીમિયમ ક્વોલિટીનું, એકદમ સોબર લુક સાડી છે. બ્લાઉઝ એકદમ મસ્ત છે ને આખી સાડીમાં ઝીણું મિરલ વર્ક છે, આખું એકદમ ઝીણું.
બહુ મસ્ત લાગશે સાડી. પંદરસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની, સુપર ક્વોલિટીની સાડી પંદરસો રૂપિયામાં આપી દીધી છે. સવારના વિડીયામાં ઝડપથી સ્ટોક ખતમ થવા માંડ્યો. કસ્ટમર કેવા લઈ ગયા કે અમે બાકી રહી ગયા, બાકી રહી ગયા, એટલે આપણે ઝડપથી હેવી કલેક્શનનો વીડિયો પાછો બનાવી નાખ્યો છે. એને લગતી જ એ ટાઈપની ને મસ્ત મજાની સાડીઓ આપણે પંદરસો રૂપિયામાં અને સેલના ભાવમાં આપી દીધી છે. આવું સરસ આપણે કસ્ટમર કોઈ પણ વસ્તુની ડિમાન્ડ કરે છે તો એની ડિમાન્ડને પણ આપણે પૂરી કરી દઈએ છીએ અને એ ટાઈપનું બતાવી દઈએ છીએ. જય માતાજી.